નમસ્તે, લેરિયામાં સાડી આવી ગઈ છે અને આ વખતે ઓફરમાં છે 500ની 2, બરાબર. પણ ઓફરનો લાભ લેવા માટે ગમે બે કલર તમારે સિલેક્ટ કરવાના રહેશે. લેરિયું સાડી છે. આમાં તમારે બીજી ડિઝાઇન જોવી હોય તો બીજી ડિઝાઇન પણ લઈ શકો છો. બાકી જો આ લેરિયું છે અને એક આ ડિઝાઇન પટોળાની છે, એના ફોટા તમને મૂકી દઈશ, બરાબર. અત્યારે સેટ આખો બતાવું છું તમને, એના ફોટા તમને આખા મૂકી દઈશ. બાકી તમને આ લેરિયાવાળી જે ડિઝાઇન છે એ આખી બતાવું છું. એમાંથી કોઈ પણ ગમે તો તમે ઓર્ડર કરી શકો છો. 500ની 2 રહેશે, બરાબર. એકમાં આપણે આ વખતે નથી ઓફર કાઢતા, 500ની 2 જ કાઢીએ છીએ. એટલે તમારે ગમે બે લેવાનું રહેશે, એકાદું આમાં જ લઈ લો અને એકાદું પટોળામાં જ લઈ લો તો ચાલશે, બરાબર. એટલે 500ની 2 કરી દઈશું. અને કુરિયર ચાર્જ 50થી 60 રૂપિયા થતો હોય છે, જો કે 50 રૂપિયામાં લગભગ પૂગી જાય ગુજરાતની કોઈ પણ જગ્યાએ. તેમ છતાં એ જાણવાનું રહેશે, એ અલગ અલગ હોય છે એટલે એ જાણવાનું રહેશે. બાકી 500ની 2 સાડીઓ તમને પેક કરીને આપશું. અને બીજી ડિઝાઇનનું તમારે લેવું હોય તો પણ વાંધો નહીં, આમાંથી લેવું હોય તોય વાંધો નહીં, બરાબર. 2 સાડીઓ લેવાની રહેશે. જો આ ડિઝાઇન લેરિયાની આખી બતાવું છું અને ઓલાના ફોટા મૂકી દઈશ તમને પટોળાના, એ બે તમને બતાવું છું. એમાંથી કોઈ પણ ગમે તો WhatsAppમાં કોન્ટેક કરજો. શ્રી શક્તિ સાડી ગઢડા. તો જો આ વખતે બધા મિક્સ કલર છે, ઇંગ્લિશ કલર 3થી 4 છે અને લાઇટ કલર પણ છે. તો આ છે એ રીંગણી કલર ઘાટો છે. આમાં તમને મરૂન ઉપર બતાવી છે, બાકી રીંગણી કલર છે, યાદ રાખજો રીંગણી કલર. થોડુંક તમને ઝૂમ કરીને બતાવું છું, કદાચ સરખો આવી જાય તો હું તમને કહીશ સરખો આવી ગયો એમ. આ જો રીંગણી કલર છે ઘાટો. ત્યાર પછી આ મહેંદી કલર છે, ઇંગ્લિશમાં ને ઇંગ્લિશમાં બીજો છે બ્લુ ઉપર, વાદળી ઉપર. ત્યાર પછી આ ઝેરી લીલો આખો ખોલેલો પીસ પડ્યો છે અને ઓલો પણ રામા ઉપર છે ઘાટો અને દુધિયા, બરાબર. ત્યાર પછી એક આ કલર છે લાલ મરૂન છે, આમાં તમને ફૂલ લાલ દેખાય છે, બાકી આ મરૂન કલર છે. ફોટા પણ મૂકી દઈશ તમને સાથોસાથ, એટલે તમને ખ્યાલ આવે. અને પટોળાના બધા ફોટા મૂકી દઉં છું.